આજરોજ કુલીના હોદ્દેદારો પહોંચ્યા પોલીસ ભવન. છાયાપુરી રેલવે સ્ટેશન પર કુલીનું કામ કરતા કર્મચારીઓને પોલીસનો થયો કડવો અનુભવ. કર્મચારીઓને પોલીસ દ્વારા કુલીની ભૂલ ન હોવા છતાં માર મારવામાં આવ્યો. વાહન અકસ્માતમાં આરોપીઓને છાવરતી પોલીસ. પોલીસે ફરિયાદોની ફરિયાદ ન લઈ માર મારતા પીડિતો પોલીસ ભવન પહોંચ્યા. પોલીસની કામગીરી સામે મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો. શહેરમાં સર્જાયેલા અકસ્માતના પગલે રજૂઆત કરવા પહોંચેલા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા પીડિતોની વાત સાંભળીને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે.
આમ તો વડોદરા શહેરમાં સામાન્ય પ્રજાજનો સાથે અલગ અલગ વિસ્તારમાં બધે અન્યાય થતા હોય છે. પ્રશ્ન એ છે, સૌથી મોટી વાત એ છે કે ગરીબોનો અવાજ સાંભળવાવાળા બહુ ઓછા રહી ગયા છે. અને જો કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખો હોય તો આ જે ગરીબો કોઈ પણ વિસ્તારમાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં પહેલી વખતમાં ફરિયાદ લેવી જોઈએ. આજે અહીંયા અમે તો બીજા વિષયમાં રજૂઆત કરવા આવ્યા હતા, પહેલાં એક્સિડન્ટની મેટરમાં આ બધા કુલી મિત્રો બધા મને મળ્યા. આ લોકોની વાત એવી છે કે એ પોલીસ સ્ટેશનમાં જ્યાં આ લોકો ફરિયાદ કરવા ગયા ત્યાં પોલીસની હાજરીમાં જ સામેના આરોપી એમને ચપ્પુ બતાવે છે અને પોલીસવાળા આરોપીઓને ભગાડવાની જગ્યાએ એમને ભગાડે છે. એટલે આ લોકો છે કે એક તો આ લોકો કુલીનું કામ એટલે કેટલું મહેનતનું કામ છે. આજે પોતાનો પરસેવો પાડીને પોતાનું ઘર ચલાવે, ગુજરાન ચલાવે, ડે ટુ ડે રોજબરોજની મજૂરી કરીને પોતાનું ઘર ચલાવનારા લોકોને આજે એમનું ધંધો રોજગાર છોડીને એમને નુકસાન થઈ રહ્યું છે. રૂપિયા જેટલો અહીંયા સમય પોલીસ ભવનમાં આવ્યા છે એટલું એમને નુકસાન છે, ત્યાં એમને ઘર કેવી રીતે ચલાવવાનું? આવા ગરીબ લોકોની રજૂઆત ત્યાં વિસ્તારમાં પોલીસ સ્ટેશનમાં જે પીઆઈ હતા એમને સાંભળી નહીં, માટે આ લોકોને અહીં આવવું પડ્યું. અમને મળ્યા છે. અમે જે ડીસીપી છે મેડમ, એમની જો અમે વાત કરી છે, એમને કીધું કે ભાઈ જે ચાર્જમાં છે સોલંકી સાહેબ, તમે એમની પાસે આ લોકોને મોકલી આપો.
ઉપર રાખ.
વાત એવી છે કે આજે અમે તો વિરોધ પક્ષમાં છે અને આ લોકો અમને અહીંયા મળી ગયા, પણ આવા તો બધા બહુ પ્રશ્નો છે, બધા બહુ લોકો સાથે અન્યાય થાય છે, તો બધા જશે કઈ?
ઉપર કર.
સરકારી વિભાગ એટલે કે પોલીસ, પોલીસ પ્રજાનો રક્ષક છે. જો પ્રજાનું રક્ષણ નહીં કરો તો આ પ્રજા જશે કોની પાસે? અને જે પ્રમાણે હમણાં વાત કરી કે જો રક્ષક જ ભક્ષક બની જશે, એ લોકો જ અમને ભગાડશે આરોપીને ભગાડવાની જગ્યાએ, તો આ લોકો જશે ક્યાં? આ લોકો તો એમના ઘર પરિવાર સાથે અહીંયા આવીને બેસી જશે. પછી અમને ન્યાય મળે એના માટે અમે તો પ્રયત્ન કર્યા છે અને પોલીસ કમિશનર સાહેબને પણ વાત કરીશું કે ભાઈ આવા લોકો સાથે જ્યારે કોઈ એમનો સગાવાળા, ક્યાં નામે નાગેશભાઈ ચાવડા, શ્રીજી હોસ્પિટલમાં એડમિટ છે, એમને
8 કલાક પોલીસ સ્ટેશન પર એ લોકોને પડી રાખેલો વાગેલી હાલતમાં.
કેટલા કલાક?
8 કલાક વાગેલી હાલતમાં.
8 કલાક.
એટલે વિચાર કરો કે માનવતા મરી પરવારી છે. મેં હમણાં તમને કીધું ને કે પ્રજાના રક્ષક જ જો ભક્ષક બની હશે તો પ્રજા જશે કઈ? એટલે આમાં તો અમે પણ વાત કરીએ છીએ, રજૂઆત કરીશું અને અમને ન્યાય મળે એ પણ અમારો પ્રયત્ન રહેશે.
ગાડી છોડી દેવામાં આવી છે, બાઇક હજુ પોલીસ સ્ટેશનમાં છે.
એટલે આ તો એવું થઈ ગયું ઉલટા ચોર કોટવાલ કોટાટે, કે જે આ લોકો ફરિયાદી છે એમની ફરિયાદ લેવાની જગ્યાએ આરોપીને પકડવાની જગ્યાએ આરોપીની ગાડીને જવા દીધી અને આ લોકોને કે અમના ઘરેથી જે બધા લેડીઝ હતા એમને પણ તેથી ગાળો ભાંડીને ભગાડ્યા છે. એટલે આ તો હદ થઈ ગઈ. એટલે વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ બહુ સારી ઇમેજ છે એમની, નિષ્પક્ષ છે. હું માનું છું કે પોલીસ કમિશનર સાહેબ વડોદરા શહેરને બહુ સારા મળ્યા છે. પણ સાહેબ, તમારા માધ્યમથી પોલીસ કમિશનર સાહેબને મેસેજ કહેવા માગું છું કે સાહેબ, તમે નિષ્પક્ષ છો, તમે ન્યાય અપાવો છો, પણ તમારી નીચે જે તમારી ટીમ છે ને એ નિષ્પક્ષ નથી. એ અલગ અલગ વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે પીઆઈ કે જે અધિકારીઓ છે એ પક્ષપાતી વલણ રાખે છે, માલે તુજારોને ગરીબ વચ્ચેનો ભેદભાવ રાખે છે, માટે ગરીબોને અહીંયા આવવું પડ્યું છે અને આરોપીઓ માલે તુજારો ખુલ્લા ફરી રહ્યા છે. આ હકીકત છે વડોદરા શહેરની.
થયું હતું હોળીના દિવસે. મારો ભાઈ જે છે અત્યારે ઇન્જિનિયર છે આપણે શ્રીજી હોસ્પિટલમાં, એના માથામાં અને નાકમાં વાગ્યું છે. બનાવ એવું બન્યું હતું સાહેબ કે હોળીના દિવસે મારો ભાઈ અને એક બીજા ભાઈ જે અહીંયા જ અત્યારે આવેલા છે, બે જણા ગયા હતા બાઇક પર નાસ્તો લેવા છાણી આપણે ગુરુદ્વારાની પાછળ. એક પાર્ટી ફૂલ પીધેલો હતો બાઇક પર, ફોર વ્હીલરમાં સ્વિફ્ટ કાર હતી એની, ફૂલ પીધેલો હતો, પાછળથી ટક્કર મારી એમને, બંને જણા નીચે પડ્યા. ગાડી ઊભી કરવા જતા હતા તો એ લોકોએ નીચે ઉતરીને પછી આ લોકોને માર મારવાનું ચાલુ કર્યું છે. આ લોકોથી થયું એટલે એ લોકોએ પણ જે થયું એ માર્યું, એની ગાડીનો પણ કાચ તૂટી ગયું હતું.
અહીંયા મળી ગયા
પણ થયું એવું જે રફાદફા થવાનું હતું, બંને સાઈડ માર મારવાનું જે થતું એ થયું. પણ એ પાર્ટીએ શું કર્યું, પાછળથી 15-20 જણા બીજા બોલાયા ફોન કરીને.
છે નંબર
આ લોકો જોડે આટલી સગવડ નથી કે આ લોકો બોલાવીને લાવે, મોબાઈલ પણ નહોતો આ લોકો પાસે. તો એ લોકોએ બોલાવીને આ લોકોને બંને જણાને બહુ એટલે ઢોર માર મારવામાં આવ્યો છે. તો મારો એક ભાઈ છે એમને પણ માર્યું છે. આ અહીં ચાકુનો ઘા છે, અહીં કાનમાં પણ આપણે જોઈ શકો છો અંદરૂની ઘા છે. એક ભાઈ છે જે એને માથામાં ટાંકા આવ્યા છે, પ્લસ નાક ઇન્જ્યોર છે, નાક તૂટી ગઈ છે એમની. તો અમે પોલીસ સ્ટેશનમાં કેસ થયું હતું તો રજૂઆત કરવા થઈ ગયા છાણી પોલીસ સ્ટેશનમાં, રાણી ગામનો જે વિસ્તારમાં લાગે છે.
કયા પોલીસ સ્ટેશન?
તો તઈ પોલીસ સ્ટેશને ગયા તો તઈ પોલીસવાળાઓ ખબર નહીં પૈસા ખાધા એમની પાસેથી કે શું કર્યું. અમારા માણસ જોડે અમે મળવા જઈએ છીએ તો અમને મળવા નહોતા જવા દેતા. 1 વાગે બનાવ બન્યું હતું સાહેબ, જે માણસને વાગ્યું હતું એને 5 વાગે એને એમણે જબરજસ્તી હોસ્પિટલ લઈને ગયા, લેકિન પોલીસવાળાએ આવું ના કરવા દીધું કે એને લઈને જાઓ.
પણ અમારું તો અમને ક્યાં 3 મહિના 6 મહિનામાં બદલી નાખે.
પહેલાં પોલીસવાળા લેવા,
કેટલા કલાક સુધી બેસાડી રાખ્યો પોલીસ સ્ટેશનમાં? વાગેલી હાલત
હું કહું છું 8 કલાક, 8થી 9 કલાક એ લોકોએ ત્યાં જ બેહાડી રાખ્યો. એનો ચાલુ હતું લોહી, નાકમાં વાગેલું હતું, એ બેભાન પડ્યો હતો. પણ પોલીસવાળાએ કંઈ એ લોકોએ શું કર્યું છે કે એની ગાડી છોડી નાખી છે ફોર વ્હીલર. અમારી બાઇક હજુ પણ થઈ પડી છે અને અમે ઇન્સાફ માંગીએ છીએ. એ લોકોને બધા છોડી મૂક્યા છે. અને અમારા માણસો મળવા જતા હતા, રજૂઆત કરવા જતા હતા, તો એમને ધમકી મારે છે પોલીસવાળા, શું તમને પણ અંદર મૂકી દઈશ, અંદર કરી દઈશ, કેસ બનાવી દઈશ. એક માણસને માર્યો પણ છે પોલીસવાળાએ, કોઈ ગુનો નહોતો એ પાર્ટી, તોય એને માર્યો છે પગમાં એને.
ત્રણ જણાના એમ જ ફાલતુ જ કેસ બનાવ્યા છે. પગમાં એક પાર્ટીને દંડા વડે માર મારવામાં આવ્યો છે, જે કે એનો કોઈ ગુનો નહોતો. તો અમારી એ જ રજૂ છે કે પોલીસવાળાઓથી પણ અમને કોઈ સહાય નહીં મળતી, એટલે એમ કમિશનર સાહેબ જોડે અહીં મળવા આવ્યા છે કે અમને કંઈક મદદ મળે, અમારો ન્યાય થાય અને અમને ઇન્સાફ જોઈએ છે. અમે રેલવે સ્ટેશનમાં કુલીનું કામ કરીએ, મજદૂરી કરીએ છીએ, પણ અમારી કોઈ સુનવાઈ નહીં થતી સાહેબ. તો અમારી એ જ કહેવાનું છે કે હાથ જોડીને નિવેદન કરું છું કે મારો ભાઈ અત્યારે હોસ્પિટલમાં છે અને પોલીસવાળાઓ કોઈ કંઈ નહીં કરતા. તો એટલે મને લાગે છે બધા પીધેલા જ હતા, ફોર વ્હીલરવાળા, અને જે ચલાવતો હતો એ પણ પીધેલા જ હતો.
કેટલા ફોર વ્હીલરમાં કેટલા લોકો હતા?
એમાં કેટલા જણા હતા?
4-5 જણા છે. બાકી फोन करके बुला, वीडियो पीसी है वहाँ, वीडियो कैमरा लगा हुआ, कैमरा देख लीजिए,
4-5 જણા હતા અને 15-20 બીજા એને બોલાયા મારવા માટે. અમારી એ જ રજૂઆત છે કે કમિશનર સાહેબ જોડે અમે મળવા આવ્યા છે પોલીસ ભવનમાં, તો સાહેબ અત્યારે નથી, પણ આવે એટલે અમે અહીંયા જ બેસીશું જ્યાં લગીને એ નહીં આવે.
कैमरा बोलो, कैमरे से
અમારા બધા માણસો અહીંયા જ છે.
तो लेडीज को बुलाएंगे और उनको भी पूरी संख्या बुलाएंगे।
તો અમારે એ જ કહેવાની છે. તમારે આટલું જ હતું, પણ આગળ અમારી વાત કંઈ થતી નથી.
શું નામ છે આપનું?
મારું નામ ગોપાલ ચાવડા છે. હું એમનો ભાઈ છું જેને વધારે વાગ્યું છે માથામાં. અત્યારે સીજી હોસ્પિટલમાં દાખલ છે મારો ભાઈ નાગેશ્વર ચાવડા.
શું નામ છે ભાઈને વાગ્યું છે?